Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બરવાળા તાલુકાની શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં ભવ્ય રીતે શાળા પ્રવેશોત્સવ ઉજવાયો. શ્રી ચાચરિયા પ્રાથમિક શાળામાં ભવ્યાતિ ભવ્ય રીતે શાળાના પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2024ની ઉજવણી કરવામાં આવી. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ 1ના નાનકડા ભૂલકાઓનું 100% નામાંકન કરવામાં આવ્યું. સરકારની દીર્ઘદ્રષ્ટિ થકી વર્ષો પૂર્વે 100% નામાંકન, સ્થાયીકરણ અને 6થી 14 વર્ષના બાળકો મફત અને ફરજિયાત અને ગુણવત્તાસભર શિક્ષણ મેળવે અને શાળામાં પ્રવેશ પામતું બાળક શાળામાં આનંદ, ઉલ્લાસ અને હરખભેર શિક્ષણ મેળવે તેવા ઉમદા હેતુસર આ પર્વ દર વર્ષે ઉજવવામાં આવે છે. આ રૂડા દિવસે શાળામાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત બોટાદના પ્રમુખ જેઠીબેન પી પરમાર, તાલુકા પંચાયત બરવાળા પ્રમુખ વિરેન્દ્રભાઈ જી ખાચર, જિલ્લા પંચાયત બોટાદના પાલજીભાઈ પરમાર, બરવાળા તાલુકા વિકાસ અધિકારી અક્ષયસિંહ રાજપૂત અને બોટાદ જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ અલ્પાબા વિજયસિંહ ચુડાસમા, બરવાળા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગઢિયા, બરવાળા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી હિતેશભાઈ સુથાર, ચેરમેન એપીએમસી બરવાળા ભાવિકભાઈ ખાચર, વીઆરસી નિલેશભાઈ કણજરિયા, સીઆરસી શંભુભાઈ ખેંગારભાઈ મુધવા, ચાચરિયા ગામ વરિષ્ઠ આગેવાન દિલીપભાઈ ખાચર તથા એસએમ અધ્યક્ષ હરેશભાઈ ધાદલ સાથે મોટી સંખ્યામાં વાલીઓની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો. મહેમાનોના આગમનને શ્રેષ્ઠ રીતે વધાવતા શ્રી ચાચરિયા પ્રાથમિક શાળાની 51 દીકરીઓ માથે સામૈયા લઈને કુમકુમ તિલક તેમજ પુષ્પવર્ષા કરી એક અદ્ભુત દ્રશ્ય સર્જી સૌ મહાનુભાવોના દિલ જીતી લીધા હતા અને દીપ પ્રાગટ્ય અને સંસ્કૃતિની શ્રીમદ ભગવદ્ ગીતાની ઝાંખી કરાવતા શ્લોકો સાથે સુંદર પ્રાર્થના રજૂ થઈ હતી. શાળાના સારસ્વત રીટાબેન દ્વારા શાબ્દિક સ્વાગત તથા શાળાની દીકરીઓનું ખાદીના રૂમાલ તથા પુસ્તક આપી સન્માન કરાયું. ત્યારબાદ વિધિવત રીતે આંગણવાડી, બાલવાટિકા તથા ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. તેજસ્વી તારલાઓના સન્માન સાથે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી બરવાળા હિતેશભાઈ, બરવાળા તાલુકા પ્રમુખ વિરેન્દ્રભાઈ ખાચર તથા પાલજીભાઈ પરમાર દ્વારા પ્રસંગોચિત સુંદર પ્રવચન કરવામાં આવ્યું હતું. તેમજ અંતરિયાળ વિસ્તારમાં શિક્ષણની કનકદીવડી બની ઉભરેલી ચાચરિયા પ્રાથમિક સરકારી શાળા શ્રેષ્ઠ શાળા તરીકે સૌએ હૃદયથી બિરદાવી. આચાર્ય પ્રકાશભાઈ તથા શાળા પરિવાર માટે સૌએ રાજીપો વ્યક્ત કરી સૌને ઉત્તમ કામગીરી બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સુંદર અને યાદગાર પ્રસંગે અનેક સન્માનો અને શ્રેષ્ઠ શૈક્ષણિક કાર્યો થકી સમગ્ર શિક્ષક સમાજનું ગૌરવ અને ચાચરિયા પ્રાથમિક શાળાના ઇનોવેટિવ શિક્ષક, શ્રેષ્ઠ સ્ટેજ સંચાલક અને કેળવણીકાર પ્રવીણભાઈ ખાચરનું હમણાં જ રાજ્યકક્ષાએ દ્રોણા એવોર્ડ મેળવવાની વિશેષ સિદ્ધિ બદલ સન્માનપત્ર દ્વારા સૌ મહાનુભાવો અને શાળા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આમ રીટાબેન સથવારા દ્વારા આભાર વિધિ, બાદ શાળા પ્રદર્શન, શાળા મુલાકાત, એસએમસી મીટિંગ સાથે વૃક્ષારોપણ કરી આવો યાદગાર ઉપક્રમ ચરિતાર્થ થયો. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન ધોરણ 4ના પ્રતિભાશાળી વિદ્યાર્થી સૂર્યદીપ ખાચર તથા શાળાના શ્રેષ્ઠ સારસ્વત પ્રવીણભાઈ ખાચર દ્વારા કરવામાં આવ્યું હતું.